પોરબંદર મહાનગરપાલિકા દ્વારા ઝીકી દેવામાં આવેલ કમરતોડ વેરા વધારાને અંતે પરત લેવો પડ્યો છે અને તે મામલે પ્રજા સમક્ષ મનપાના અધિકારીઓ નહીં પરંતુ ધારાસભ્યએ મેદાને આવી વેરા ઘટાડાની જાહેરાત કરવી પડી છે, જેને લઈને અનેક ચર્ચા જાગી છે. પોરબંદર નગરપાલિકા દ્વારા વેરા વધારવાના ઠરાવ પસાર કરાયા બાદ મંજૂર થયાના અઠવાડિયામાં જ 1 જાન્યુઆરી 2025થી મહાનગરપાલિકા જાહેર થઈ હતી, જેથી મહાનગરપાલિકા દ્વારા નવા વેરાઓ અમલી બનાવવામાં આવ્યા હતા, જેમાં અગાઉની સરખામણીએ 5થી 7 ગણો વેરા વધારો ઝીકી દેવામાં આવ્યો હતો અને કેટલાક નવા ટેક્સ પણ ઉમેરી દેવામાં આવ્યા હતા, જેના પગલે શહેરીજનોમાં ભારે આક્રોશ જોવા મળતો હતો અને અમિત ખોડા અને જીતેન્દ્રભાઈ મદલાણી સહિતના સામાજિક કાર્યકરોએ તો આ મામલે લડત શરૂ કરી હતી અને લોકજાગૃતિ કરી 7000થી વધુ વાંધા અરજીઓ મનપામાં કરાવી હતી. વધતો જતો રોષ પારખી અંતે વેરા વધારો મોકૂફ રાખવા અંગે નિર્ણય લઈ ગત તારીખ 6 જુલાઈએ મહાનગરપાલિકા કચેરી ખાતે મોડી સાંજે એકાએક પ્રેસ કોન્ફરન્સ બોલાવી મનપાના અધિકારીઓની ગેરહાજરીમાં ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ વેરા વધારો સ્થગિત કરાયો હોવાનું જાહેર કરાયું હતું, પરંતુ તેની કોઈ અમલવારી થઈ ન હતી. તાજેતરમાં મનપા દ્વારા સોફ્ટવેર અપડેટ કરી વેરાઓમાં ઘટાડો કરી અમલવારી શરૂ કરાઈ છે, ત્યારે આ મામલે વધુ એક વખત મનપાના અધિકારીઓના બદલે ધારાસભ્યએ ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી વેરા ઘટાડાની અમલવારીની જાહેરાત કરી હતી. સામાજિક કાર્યકરોએ પણ વેરો ઘટતા ખુશી વ્યક્ત કરી હતી. બીજી તરફ શહેર કોંગ્રેસ પ્રમુખ રાજવીર બાપોદરાએ જણાવ્યું હતું કે વેરામાં ઘટાડો એ જનતાની કોણીએ ગોળ ચોંટાડવા જેવી વાત છે અને આ જુમલાબાજી છે. આવનારા થોડા સમયમાં મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આ નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે ફરીથી પાછી મહાનગરપાલિકામાં ભાજપની બોડી રચાય અને ફરીથી પાછો જનતા ઉપર આવો જ કરવેરો નાખી દેવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું, જેના પગલે રાજકારણ ગરમાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar નગરપાલિકા જ્યારે હતી ત્યારે 2007થી અત્યાર સુધીમાં વેરાની અંદર એક રૂપિયાનો પણ વધારો કરવામાં આવ્યો નહોતો. અને માત્ર ગટર વેરો છે એ આપણે ભૂગર્ભ ગટર બન્યા પછી 2019-20માં દાખલ કરવામાં આવ્યો. એટલે વેરાની અંદર જે ખર્ચ વધ્યો હતો એ પ્રમાણે મહાનગરપાલિકાને એવું લાગ્યું કે આમાં વધારો કરવાની જરૂર છે, એટલે એમણે વેરાની દરખાસ્ત જે હતી એને મંજૂર કરી અને એમાં નગરજનો તરફથી એવી માગણી આવી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આગેવાનો તરફથી પણ માગણી આવી. એ ઉપરાંત પોરબંદરના સાંસદ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાએ પણ અહીંયા આવીને અધિકારીઓને વેરાના અંદર ઘટાડો કરવા માટે જણાવ્યું હતું. એ સંદર્ભે બીજા મહાનગરપાલિકાઓ સાથે પોરબંદરના વેરાની સરખામણી કરતા વધારેલો જે દર હતો એ પછી પણ આપણી પોરબંદરની મહાનગરપાલિકાની અંદર જે વેરો હતો એ વેરો ઓછો જ હતો, પરંતુ છતાં નગરજનોની માગણી એવી હતી કે એક સાથે આટલો વેરાનો વધારો થાય છે એટલે એનો ઘટાડો કરવામાં આવે. એ સંદર્ભે જે મહાનગરપાલિકાએ દરખાસ્ત સરકારમાં મૂકી હતી અને એ આમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે એ પ્રમાણે જે રહેણાંક મિલકતો છે એની અંદર આપણે હાઉસ ટેક્સમાં તો કોઈ વધારો નહોતો કર્યો, પરંતુ જે બાકીના વેરાઓ વધ્યા હતા એમાં સરેરાશ 1000 રૂપિયાની રાહત કરવામાં આવી, આપવામાં આવી છે. એટલે કે જે વધારો વેરામાં વધારો કર્યો હતો એની અંદર 83% જેટલો ઘટાડો કર્યો છે. બિન રહેણાંક મિલકતો છે એમાં સરેરાશ 700 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે કે જે બિન રહેણાંક મકાનો હતા એમાં 63% જેટલી રાહત આપવામાં આવી. અને જે બાકીના જે આપણે ટ્રસ્ટ સંચાલિત મિલકતો છે એ ટ્રસ્ટ સંચાલિત મિલકતોમાં જે બિનવ્યાપારિક કામ કરે છે એને આ જે ઘટાડેલા વેરામાં પણ 50% જેટલી રાહત એમને આપવામાં આવશે. એ ઉપરાંત જે ધાર્મિક સ્થાનો છે એના ઉપર કોઈ પણ પ્રકારનો વેરો લેવામાં આવશે નહીં. એટલે એ રીતે આજે પોરબંદરની જનતાની જે માગણી હતી એ માગણી પ્રમાણે વેરાની અંદર ખૂબ મોટે પાયે ઘટાડો કરવામાં આવ્યો છે. અને આજે પણ જે વેરાના દરો બીજા મહાનગરપાલિકાઓમાં છે એમાં જામનગરમાં મિલકત વેરો છે રહેણાંક મકાનો ઉપર રૂપિયા 16 છે અને જુનાગઢમાં રૂપિયા 26 છે. એની સામે પોરબંદરમાં માત્ર 10.73 એટલે 10.75 રૂપિયા વેરો છે, એટલે લગભગ એના કરતાં અડધો છે. જ્યારે બિન રહેણાંક મિલકતો છે એમાં જામનગરમાં દર 32 રૂપિયા છે અને જુનાગઢમાં 47 રૂપિયા છે. એની સામે પોરબંદરમાં બિન રહેણાંક મિલકતોમાં માત્ર 21.5 રૂપિયા, એટલે કે લગભગ અડધો જેટલો વેરો બે મહાનગરપાલિકાના સંદર્ભમાં છે. એટલે આપણે ખૂબ મોટે પાયે ઘટાડો કર્યો છે. એની સામે જે સેવાઓ છે એ નાગરિક સેવાઓમાં અનેક ગણો વધારો થવાનો છે. આ વર્ષે જ રાજ્ય સરકારે આપણને 200 કરોડ રૂપિયાના પ્રોજેક્ટ નવાને મંજૂરી આપી છે અને એ પ્રમાણે આવતા 2-3 વર્ષની અંદર શહેરની અંદર મોટાભાગની સમસ્યાઓ છે જે માળખાકીય સુવિધાઓની એ આપણે પૂર્ણ કરી છે.
હું અમિત નાથાલાલ ખોડા. પેલી તો એ વાત કહી, સત્યની જીત થઈ. અમે ને જીતુભાઈ મદલાણી બંને ભાઈઓ પ્રજાને જાગૃત કરવા નીકળ્યા હતા અને પ્રજા જાગૃત થઈ અને વાંધા અરજી કરેલી છે નગરપાલિકામાં. જે હાઉસ ટેક્સ વધારો મહાનગરપાલિકાએ તોતિંગ વધારો આપેલો હતો, તો એ મુહિમમાં પ્રજા એકસાથ થઈ અને 7થી 8 હજાર વાંધા અરજી મહાનગરપાલિકામાં જમા કરાવેલી હતી. તો એ અરસામાં મહાનગરપાલિકાએ ધ્યાનમાં આવેલું કે આ હાઉસ ટેક્સ વધારો છે તે હકીકતે અસહ્ય વધારો છે. તો એ અરસામાં મહાનગરપાલિકાએ ન્યાય કરી અને બધાને રાહત કરી દીધેલી છે. તો એ માટે હવે અમે પણ પબ્લિકને અપીલ કરીએ છીએ કે હવે મહાનગરપાલિકામાં તમારું જે બિલ તોતિંગ વધારાનું આવેલું છે તે 203 નંબરમાં જઈ નવું તમારું બિલ કઢાવી અને વ્યવહારિક રીતના આપણે જે 5% જેટલો વધારો આવેલો છે એ ભરી જવા વિનંતી. અને સત્યના માર્ગે આપણે આવેલા છે, તો આજ પબ્લિક એક થાય તો શું નથી થઈ શકતું? તો આવતા ક્યારે પણ સમયમાં આવો ક્યાંય પણ અન્યાય થાય તો પબ્લિકે એકજૂટ થવા વિનંતી.
છેલ્લા 3 મહિના થયા જે હાઉસ ટેક્સ વધારા વિરોધી અભિયાન પોરબંદરમાં ચાલી રહ્યું હતું, હું જીતેન્દ્રભાઈ મદલાણી અને અમિતભાઈ ખોડા દ્વારા, તો એનો 1-2 મહિના પહેલાં ધારાસભ્યશ્રીએ પણ જાહેરાત કરેલી હતી કે ભાઈ, વેરો હાલ આ વર્ષ પૂરતો મુલતવી રહ્યો છે અને એની આજરોજ કમિશનર સાહેબ દ્વારા પણ વિધિવત જાહેર કરી છે અને નવા બિલ પણ જનરેટ થવા માંડ્યા છે કે જે ખાસ સફાઈ વેરો અને સ્પેશિયલ ડ્રેનેજ ચાર્જ જે અસહ્ય ભાવ વધારો હતો એ આ બિલમાંથી નીકળી ગયો છે. તો પોરબંદરની જનતા ખરેખર આનંદો કે એને મા જગદંબાની નવરાત્રિ ફૈડી છે. તો દરેક નગરજનોને ખાસ સૂચના આપવામાં આવે છે કે હવે 203 નંબરમાંથી બિલ કઢાવી અને ઘટાડેલું બિલ 30/9 રિબેટ તારીખ છે એ પહેલાં ભરી દઈ ને કમિશનર શ્રી દ્વારા એ પણ જાહેરાત કરવામાં આવી છે કે આ શનિ રવિ જે રજાના દિવસો હતા તેમાં પણ મહાપાલિકા ખુલ્લી રહેશે, તો એ દિવસો દરમિયાન પણ આપ બિલ ભરી શકશો. લગભગ 7,000 જેટલી વાંધા અરજી અને પોરબંદરની જનતાનો બહોળો પ્રતિસાદ કે જે ખોટું હતું એની સામે જે એક અવાજે, બુલંદ અવાજે જે જનતા વિરોધ પ્રદર્શન કરવા સામે આવી છે એનો જલવંત વિજય થયો છે. આ અમારો વિજય નથી, પોરબંદરની જનતાનો વિજય છે ને પોરબંદરની જનતાને અમે એ આહવાન આપીએ છીએ કે ક્યારે પણ ખોટું હશે તો અમે બંને ભાઈઓ તમારી સાથે હશો ને આટલો જ બહોળી સંખ્યામાં તમે સાથ અને સહકાર આપશો તો કોઈ પણ સરકારના ખોટા નિર્ણય સામે આપણે એક અવાજે સામે રહેશું, એક થઈને રહેશું તો ક્યારેય પણ આપણે ખોટી સિસ્ટમનો ભોગ નહીં બનીએ. અને જો 30/9 સુધીમાં મહાપાલિકાના હોદ્દેદારો દ્વારા આ બિલ 50,000 જેટલા બિલો હજી લેવાના બાકી હોય, ન પહોંચી શકાય તો પોરબંદરની જનતાનો રિબેટ માટેનો એક પણ રૂપિયો ફેલ ના જવો જોઈએ એની એ લોકો ખાતરી આપે અને એમનાથી જો ન પહોંચાય તો બીજી પણ 5-15 દી મહિનો દિવસ બિલ લેવા માટેની પણ ખાસ ડેટ લંબાવી આપે એવી અમારી ઈચ્છા છે કે જેથી કરીને પોરબંદરની જનતાનો એક પણ રૂપિયો વેસ્ટેડ ના જાય. આભાર.